હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? અને આજે બ્લોગ નવો ચાલુ કર્યો છે, ડ્રોનમાં જવાનું છે એટલા માટે કરવાનો છે નવો બ્લોગ. અને વિડીયો જો ગમતો હોય તમને તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, ન ગમતો હોય તોય કરી નાખજો, એમાં હું ભાઈ. અને પછી હવે અહીંયાથી પહોંચી ગયા વિશાલની દુકાને. જો મીઠા માવા લઈ લઈએ, બનાવે વિશાલ મીઠા માવા.
ઘરે હું તો શેઠ ના ઓલે એવું સોટી છે.
અહીં આપણને આ છે આપણા ડ્રોનની બેટરી બધી, આ ચાર્જર છે, આ છે ડ્રોન, એ તો બંધમાં પડ્યો છે. તો આગળ ડ્રોનમાંથી દવા છાંટવાની છે એ આપણે બતાવવાનું છે તમને, પણ ત્યાં લગી તમે વિડીયોમાં રહેજો તો બતાવવાનું આગળ તમે જોઈ શકશો કઈ રીતે દવા છાંટે ડ્રોન. અને એ ડ્રોન આપણે જ આંકવાનો છે, પછી આપણે અહીંયા લાવવાનો છે, પણ આ વાડીમાં છાંટવાનો છે, આખી આખી વાડી કમ્પ્લીટ કરવાની છે. પછી આ લોકેશન પૂરું થઈ જાય પછી બીજી લોકેશને જવાનું છે. પણ બધું સંપૂર્ણ વિડીયો બતાવીશું તમને, ડ્રોન કઈ રીતે આંકાય, કઈ રીતે કામ કરે. પણ થોડી વાર છે, હવે ફાઇનલી લોકેશને તો પહોંચી ગયા છે, પણ હમણાં આગળ વિડીયો બતાવું તમને. આ છે ડ્રોન ઉડાડેલો, પણ અવાજ બહુ આવે એટલે તમને ક્લિયર અવાજ નહીં આવે. આવી રીતે ડ્રોન ઉડાડી, જો આમ ઉડે. અને પછી અહીંથી અમે ઉપડી ગયા બીજા લોકેશન. જો તમે જોઈ શકો છો, આ જઈને પછી ઉડાડવાનો જ છે આપણે ડ્રોન. લો ફેમિલી, તો જો ખેતર કમ્પ્લીટ કરી નાખ્યું, ડ્રોનને લઈ જઈએ છીએ હવે ગાડી લગી. પછી અહીં દર ભગુડામાં આપણે વેટ્યા હતા અને નજારો બહુ મસ્ત છે. જો ફોર વ્હીલર તો આજે શુક્રવાર છે તો પણ એટલી બધી છે.
આપણે જવાનું છે ઘરે, અહીંથી સીધે સીધા ઘરે. હેલો ફેમિલી, તો આજે વહેલા હેર ઘરે આવી ગયો છું. વરસાદ આવી ગયો એટલે વહેલા ઘરે આવી જવાનું થયું, એટલે ઘરે આવી ગયો અને આવી ગયા અમે ધાબા માથે. ધાબા માથે જો અમે ગુડી અમે વી આવીને અહીંયા આવીને બે ગઈ ટેકો રાખીને. તમારે આવું થાય? ન થતું હોય. <laughs> ફેમિલી, તો જો અમે ધાબા માથે આવી ગયો છું, મસ્ત મજાનું. એ તો ગુડી આવી ગયું આવો વાય તતરાટી કરે. ઘરે ગમતું નથી?
બિલકુલ ન ગમતું.
હે?
ગમતું જ નહીં.
હોય નહીં. અહીંયા આવી જતો. આપણે ધાબા માથે બેહવાની બહુ મજા આવે અને હું તો આખો દિવસ અહીંયા જ બેઠો હોઉં. તડકો ન હોય ત્યારે, તડકો હોય ત્યારે જ ન બેસી, બાકી અહીંયા બેહવાની મજા આવે. જો ગુડી, હું છું?
હમ?
હું છું?
પવન ખાવા આવી અહીંયા.
છે બદામ ખાઈ લે થોડી આમાંથી.
બાકલતા હે.
પડતી ન પછી અહીંથી કપૂક દી ન કરે. બે લાઈન કોર માથે ચડીને ઊભી છે. અને આ બાજુ કંઈક વાદળા એવા છો છે અત્યારે, પાછો રાતે કદાચ વરસાદ આવશે.
પડી જાવ તો હારું નહીં તમારે શાંતિ.
ના રે ભાઈ, એવું કાંઈ કરવું નથી પડવાનું ને એવું છે. બધા ચડી ગયું, ચડી ગયું.
કાશી હે બધે.
તો રહેવા જ નથી દીજો, બદામ ખાઈ ખાઈને ઉપાડી જ લીધું પછી. અને પાકલ બદામ પાછી મળી ગઈ છે. હું તો ક્યારનો ગોતું પણ મને કાંઈ જડતું નથી અને મળી ગઈ. અને આપણે તો કાંઈ બદામ ખાવી નથી. કપાસ જો વીડો વીડો થઈ ગયો છે.
ખાવી તમારે?
આપણે કાંઈ નથી ખાવી, તું ખાઈ લે.
પડી જાઓ ના.
ભલે ને પડવું નહીં પડવું.
હા.
આવું છે. આ મારા જ ઘર છે હો, અચ્છા.
બહુ ખાટી છે.
ઘર માથે ખડકી દીધી નીણ, કેમ કે ઉડી જાય તોય વાંધો નહીં અને વરસાદ ન લાગે ધાબાને. આવું છે.